રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં નકલી બિયારણ વેચાતું હોવાનો પર્દાફાશ થયો છે. બેફામ રીતે બિન અધિકૃત બિયારણ વેચાતું હોવાનો મામલો સામે આવ્યો છે, જેમાં સરકારની માન્યતા ન હોય તેવા કપાસના બિયારણથી ખેડૂતોના પાક મોટા પ્રમાણમાં નિષ્ફળ ગયો છે. તો મળતી માહિતી મુજબ સરકારની માન્યતા ન હોય તેવા પાંચથી વધુ કંપનીના બિયારણનો રાફડો ફાટ્યો છે, જેમાં તેજા સુપર, બલરામ ફિફ્ટીન, પુષ્પા ફાઈવજી, વાગડ જંગલી, પ્રમુખ દિગ્ગજ, પિંક બ્રોન્ડ, સુપર કિંગ સહિતની બ્રાન્ડના બિયારણો સરકારની મંજૂરી વિના વેચાતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. તો ખેડૂતોનું કહેવું છે કે સરકાર કે કૃષિ વિભાગની આ પ્રકારના બિન અધિકૃત બિયારણો પર કોઈપણ પ્રકારની લગામ નથી, જેથી સરકાર દ્વારા વેચાણ કરવા માટે માન્યતા ન ધરાવતા હોય તેવા બિયારણો બજારમાં ઉપલબ્ધ છે. તો આ મામલે ખેતીવાડી વિભાગને ખેડૂતો દ્વારા લેખિતમાં જાણ કરાઈ હોવા છતાં કોઈ નક્કર કાર્યવાહી થયેલ નથી, ત્યારે માન્યતા વગરની બિયારણ કંપની બંધ કરાવી સખત કાર્યવાહી કરવા ખેડૂતોની માંગ ઉઠવા પામી છે. તો આ મામલે જામનગર જિલ્લા જામજોધપુર ગામના ખેડૂતો જાગૃતતા માટે લડત શરૂ કરી છે. Bureau report, C N twenty news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.